નવલખી મેદાન ખાતે વગર કામે જનારા ચેતજો, નહીં તો આવી શકો છો પોલીસની રડારમાં. વડોદરા શહેરના જોઈન્ટ પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલની આગેવાની હેઠળ ગત રોજ ઝોન ટુના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રાવપુરા પોલીસ સ્ટેશનની નવલખી ગ્રાઉન્ડની અવાવરું જગ્યા તથા નવાપુરા પોલીસ સ્ટેશનની પોલો ગ્રાઉન્ડની અવાવરું જગ્યા તથા અકોટા પોલીસ સ્ટેશનની વેક્સિન ગ્રાઉન્ડની અવાવરું જગ્યા તથા અટલાદરા પોલીસ સ્ટેશનની રામકૃષ્ણ પરમહંસ હોસ્પિટલ પાસે અવાવરું જગ્યાઓ ખાતે અલગ અલગ ટીમો બનાવી નાયબ પોલીસ કમિશનર મંજીતા વણઝારા તથા અ, મદદનીશ પોલીસ કમિશનર એટલે કે સી ડિવિઝનના એસીપી એપી રાઠવા તથા અ, ડી ડિવિઝનના એસીપી એવી કાટકર તથા છ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરો, ત્રણ જેટલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા પોલીસ મુખ્ય મથકના પોલીસ કર્મચારીઓ તથા પોલીસ અ, સ્ટેશનોના કુલ એકસો બેતાલીસ જેટલા પોલીસ કર્મચારીઓ સહિત મહિલા સુરક્ષાને ધ્યાનમાં રાખી અવાવરું જગ્યાઓ ઉપર કોમ્બિંગની કાર્યવાહી કરવામાં આવી, જેમાં કુલ અ, દસ જેટલી અવાવરું જગ્યા તથા એકસો બાર જેટલા અ, વાહન ચેકિંગની કામગીરી કરવામાં આવી હતી. બે જેટલા પ્રોહિબિશન હેઠળના ગુનાઓ નોંધાયા હતા તથા એક વાહન ડિટેન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ અંગે આવો સાંભળીએ કે જોઈન્ટ પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલે પ્રતિક્રિયા આપતા શું જણાવ્યું.
ચેકિંગ ચાલુ રાખજો વ્યવસ્થિત. અને જે આવે છે ને એના માટે પછી રોડ ખાલી રોડ ઉપર ચાલુ કરાવી દેવાનું. રોડ ઉપર જે પીધેલા ને એવા હોય છે.
વડોદરા શહેરની પોલીસ આજે એક્ટિવ મોડમાં છે. આ વિસ્તારમાં થોડા દિવસ અગાઉ પણ એવી ઘટનાઓ બની છે. શું કહેવાનું?
અ, હાલમાં વડોદરા શહેરના નવલખી ગ્રાઉન્ડ વિસ્તારમાં ઝોન ટુ મંજીતા વણઝારા અને એમના એસીપીસ, પીઆઈસ અને અમારી આખા વડોદરા શહેરની ટીમ, તેમાં છ પોલીસ સ્ટેશનના પીઆઈ, ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા અહીંયા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં આ જે ગ્રાઉન્ડ છે એના ત્રણ અ, જે એન્ટ્રીઝ છે એના ઉપર પોલીસ દ્વારા સઘન ચેકિંગ અને અસામાજિક તત્વો જે છે એના ઉપર કંટ્રોલ રાખવા માટે અને એના ઉપર અમારી નજર રહે એ માટે આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં આ પ્રકારનું ચેકિંગ અમે પિરિયોડિકલી કરતા હોઈએ છીએ અને આ જ પ્રકારે કરતા રહીશું. અ, આ પ્ર- આ આ ટાઈપના જે વિસ્તારો હોય છે, અંધારા અને અવાવરું, ત્યાં અસામાજિક પ્રવૃત્તિઓ ચાલતી હોય તો એને ધ્યાનમાં રાખીને આ ચેકિંગ ચાલી રહ્યું છે.
મેડમ, કેટલા લોકો હમણાં હાલ અહીંયા પીધેલી હાલતમાં પકડાયા છે, શું છે?
અ, હાલમાં અમે એક અ, અ, દારૂના અ, બિયર સાથેનું પોઝિશનનું પણ અ, અમને અ, બે વ્યક્તિઓ મળી આવ્યા છે, સાથે સાથે બે પીધેલા વ્યક્તિઓ પણ મળી આવ્યા છે. અને વ્હીકલ ચેકિંગ સાથે અન્ય કોઈ અસામાજિક તત્વો દ્વારા કોઈ હથિયાર સાથે કેવી રીતના છે કે કોઈ ચાકુ સાથે કે, તો એના બાબતે પણ ચેકિંગ ચાલી રહ્યું છે. અને તમામ ગાડીઓ જે કુટુંબી અ, સાથે આવેલા છે એમને અગવડ ન થાય અને એમની સુરક્ષાને ધ્યાનમાં રાખીને એમને સમજાવીને પણ અમે ચેકિંગ કરી રહ્યા છીએ. Thank you.